આપણે બધાય ને બધાય આપણે તો બહુ આજ અમારા માટે તો રખનો દિવસ છે કે આવા હીરા અમારે ભૌદીભાઈ સજીભાઈ હે આવા હીરા ક્યાંક ફાકેર માતાજીને કહી છે કે મારી આવી ઉભાડતી રહી ગઈ ઓકે કે અમારે હે અમારા સેધા તારી આગળ છે ભાઈ હે અને અમારે ભાઉદીભાઈ ને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેળડી ધણો હોય ને એનો મા બાપ હું મેળવી એનું કોઈ ધણી નો હોય એનું મારું મેલ

કે કોઈ એમ કે એક દીકરી ને માતાજી નો ઘણા કે બંધ થઈ જા જો મેરડી દીકરી ના કાંઠે બાવણું ચાલે ને એક વાર નહીં પણ હો હો વાર વાર એવું મેરડી વરુ નહી આ ભીલ ની મેલડી અમારે રૂડિયા ડાઢા ની મેલડી નીલા ની માથે આજ છે ને ને અમે બધાએ વાતો આમ કરીને વિડિયો જોયા કે ગાતા હતા ની વિડીયો જોયા છે અને અમારે તો અમારા ભાઈ બંધી માં હોય આ બધા ની ભાઈ બંધી માં તો મેલડી છે બાકી આંખ ની જોર ખાજે પૂછો આ મેલડી ભાઈ બંધી કરે છે અમારી ઘરે કે ની હા જેનો બાપ ગરીબ હોય ને હે

કારણ કે હું બહુ દબી વારો કાયમ નથી થોડીક વાર અમારે એક ભુવાને જોડાવા છે અને આ ભાવ થી બધા મિત્રો છે બધા વારો આવીને કારણ જેના જેના સંગત કરો ને એવી માતાજી એવા ધર્મ મળે એમ ગુરુ ગુરુ માં ગુરુ કોણ હોય છે ભાઈ એમનું કોઈને હાથ મુકાય નહીં હું ડાકુ આમાં ઉતારી અને ધકો

કે મારા ડાક લઈ અને મારા બાપનો પગે લાગી જાવ પણ મારો દીકરો પિંચ્યો ને ધ્યાન તો તાર મેલ દે ના આ નીલેશભાઈ ની કમાઈ તો છે પણ હું કાયમી બાપ માનું છું ને એના બાપ ની કમાઈ છે કારણ કે દોર આયા તો એને ગર્વો નથી બાપ તારું દીધેલું છે ને મારા મારી વસતી ને કે મારી મેરડી વેરતી ની હો મારી વસતી ને ઉડા કુવા બા ઉતારી મન દવા દેતી i do sorry. પણ કોઈ ભાંગલ ભિખારી માણસ મન મેંદી ની યાદ કરે અને દુનિયા ની માલિકો જો ભિખારી માંથી બાવન પોના નું બાદ સર બનાવું ને

મેલડી નો પાવર મળી દુનિયા માં તારા સિવાય મારી મેલડી કોણ

જો ભરતી ખાબર જાય ને મારી વાઘરી આ મેલડી અને બાબા પેઢી લગી ક્યાંય માંગવા દઉ ને તો તું ગરીબ ની દેવી મહેંદી નો હોય

મોડી રૂપિયા આ નિલેશભાઈ આ અરે વધાવો નિલેશભાઈ જોરદાર તાલી થી વધાવો અહીંયા અને અહીંયા તો પ્રિન્સ ને દઈને જવાનું છે ભાઈ મેલડી કઈ ઘટવા જ નથી દીધું ભાઈ હા મેલડી ની દયા થી અમારે વીરા ભાઈ કે છે જોકે અમારે મારો હકો ભાઈ છે અને અહીંયા અમારે રમેશભાઈ ને ખબર છે અમારા પંચાળ અમારે મજા કાંઠા ની અમારે ટપોરા જીવાય નો પદે પણ અમારે ભાઈ નિલેશભાઈ ને ભાવા ભી અને પાંચસો ને એક એક રૂપિયા વધાવે છે પણ અમારે પ્રિન્સ ને દઈ અને માતાજી કાયમી માટે એની માટે સમજો ખબર આયુષ્ય આપીને કાયમી માટે લીલા લેર કરાવી મારી બેલી ની પ્રાર્થના કરી છે ભાઈ મારી તારી એ ગયા થી મારું ગાડું હાલે હાલે

মোৰ বিধেয়াই